નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું ટ્વિંકલ વણઝારા. સમાચાર છે વડોદરા શહેરના ડભોઇ રોડ યમુના મિલ ચાર રસ્તા પાસે ગૌર વણઝારા સેવા સમિતિ દ્વારા શીખ ધર્મના પાંચમા ગુરુ અર્જન દેવ મહારાજના શહીદ દિવસ નિમિત્તે ગૌર વણઝારા સેવા સમિતિ દ્વારા ઠંડાઈ વિતરણનું કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. સાથે ગૌર વણઝારા સેવા સમિતિના સભ્યો દ્વારા આવા અનેક સેવાકીય કાર્યક્રમ રાખવામાં આવે છે. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
ગૌર બંજારા સેવા સમિતિ રે અમારે જે કાર્યકર છે, મારું નામ છે બદનસિંહ મોતીસિંહ વણઝારા. ગુરુ નાનક દેવ પછી જે અમારા પાંચમા ગુરુ થયા ગુરુ અર્જન દેવજી મહારાજ, એમના જે ગુરુ ગુરુવાઈ તરફથી જે વખતે મોગલ સામ્રાજ્યનું થોડુંક જુલમ વધી ગયો હતો, તે વખતે એમને ઔરંગઝેબ બાદશાહે એમ કીધું કે તમે આ જે ગુરુ ગ્રંથ સાહેબની સ્થાપના કરી રહ્યા છે એમાં અમુક શબ્દો હટાવી દો એમ. તો ગુરુ અર્જન દેવજી મહારાજે એ વખતે ના પાડી એમ. ઘણી લોભ લાલચ આપી પણ એમને ના પાડી કે અમે આ શબ્દો નહીં હટાવીએ, અટલ શબ્દો છે. ત્યારે ગુરુ અર્જન દેવ મહારાજ પર બહુ જુલમ કરવામાં આવ્યો. એમને ધગધગતી રેતી ગરમ કરીને એમના શરીર પર નાખવામાં આવી કે આટલે જો જુલમ કરવાથી જો એ શબ્દો પાછા ખેંચતા તો સારી વાત, પણ એમને કોઈ શબ્દો પાછા ના ખેંચ્યા. તે વખતે એમના શરીર પરથી બધી એમનું શરીર પુરુષ થઈ ગયું એમ. પછી એમને કીધું કે હવે તમારી અંતિમ ઈચ્છા જોઈએ, તો એમને કીધું કે હવે મને રાવી નદીમાં તમે મારો અંતિમ સંસ્કાર કરી દો. ત્યારથી ગૌર વણઝારા સેવા સમિતિ તરફથી આ વણઝારા સમાજ બરોડાની અંદર ડભોઈ રોડ યમુના મિલ ચાર રસ્તા પર ગુરુ મહારાજની યાદમાં એમની શહીદી પર અમે શરબત વિતરણ કરીએ છીએ અને અમે મોટી સંખ્યામાં વણઝારા સમાજના યુવાનો, બહેનો બધા ભાગ લઈને ગુરુ સાહેબને યાદ કરે છે એમ. તો ગુરુ મહારાજનો સંદેશો છે કે હંમેશા નીડર બનો, ભયમુક્ત બનો અને અન્યાયની સામે ઝૂકવું નહીં.
આ એક એમનો દ્રઢ નિશ્ચય હતો એમ. તો આજે બી અમે તો એમ જ કહીએ કે ભાઈ, અન્યાયના સામે ઝૂકવું નહીં, ચાહે તે ગમે તે હોય એમ. ત્યારથી એમની યાદમાં અમે આ કાર્યક્રમ કરીએ છીએ અને અમારા સમાજમાં એમનો બહુ બહુ એક આશીર્વાદ છે એમ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.